Good morning friends, welcome back to my YouTube channel Ready Study Go. આજે અમારી ચેનલના પ્રથમ સો સબસ્ક્રાઈબર પૂરા થયા છે, તો તેના માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને આગળના જે પ્રમેયના વીડિયો આપણે મૂક્યા હતા એમાં એવી કોમેન્ટ આવતી હતી કે સર, સમપ્રમાણતાના પ્રમેયનું પ્રતિપ્રમેય જે છે એ સાબિત કરવા માટેનો વીડિયો અથવા તો એ જે પ્રમેય છે એ અમને શીખવાડો. તો આજે તમારી માટે એ જ લઈને આવ્યો છું, થેલ્સનો પ્રમેય અથવા તો જે સમપ્રમાણતાનો પ્રમેય હતો એનો જે પ્રતિપ્રમેય છે એ સાબિત કરવા માટેનું આપણે આજે શીખવાના છીએ. થોડોક અંડરરેટેડ પ્રમેય છે, ઘણી જગ્યાએ આ પ્રમેયને અવગણી લેવામાં આવે છે, પણ ક્યારેક ક્યારેક કોઈ પેપર સેટર હોય જે પૂછી પણ લે છે. અને જૂના સિલેબસ કરતાં નવા સિલેબસમાં જ્યારે પ્રમેયની સંખ્યા મર્યાદિત છે ત્યારે આ પ્રમેય પૂછાવાના ચાન્સીસ ખૂબ જ વધારે છે. માટે આજે આપણે શીખીશું થેલ્સના પ્રમેયનો પ્રતિપ્રમેય અથવા તો સમપ્રમાણતાના પ્રમેયનો પ્રતિપ્રમેય. પ્રતિપ્રમેય કોને કહેવાય? તો પ્રતિપ્રમેય એટલે જે મૂળભૂત પ્રમેય છે એ મૂળભૂત પ્રમેયમાં જે વસ્તુ આપેલી છે એ વસ્તુ અહીંયા સાબિત કરવાની હોય છે, અને જે વસ્તુ આપણે જે મૂળભૂત પ્રમેયમાં સાબિત કરેલી હોય એ વસ્તુ અહીંયા આપેલી હોય. જેમ કે થેલ્સનો પ્રમેય આપણી પાસે હતો, થેલ્સનો પ્રમેય કયો અથવા તો સમપ્રમાણતાના મૂળભૂત પ્રમેય કયો, તો એ પ્રમેયમાં આપણને એવું આપેલું હતું કે ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે તો આ રેખા વડે બાકીની બે બાજુ પર કપાતા રેખાખંડો સમપ્રમાણમાં હોય છે. આ સમપ્રમાણમાં હોય છે બેટા એ આપણે સાબિત કરવાનું હતું. જ્યારે એક બાજુને બીજી બાજુ સમાંતર આપેલી છે એવું આપ્યું હતું આપણને. અહીંયા કેવું છે બેટા, જો આનું વિધાન ખાસ કરીને યાદ રાખજે, આ પ્રમેયનું વિધાન ખાસ કરીને પરીક્ષામાં આપવામાં આવતું નથી. અને અથવા એમ આપેલું હોય કે થેલ્સના પ્રમેયનો પ્રતિપ્રમેય લખી સાબિત કરો અથવા તો સમપ્રમાણતાનો પ્રમેય સમપ્રમાણતાના પ્રમેયનો પ્રતિપ્રમેય લખી સાબિત કરો. તો વિધાન આપે તો ખૂબ જ સારું છે, ન આપે તો તને આવડવું જોઈએ બેટા. વિધાનનો એક માર્ક્સ હોય. વિધાન એવું છે, જો કોઈ રેખા ત્રિકોણની બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે તો તે રેખા ત્રીજી બાજુને સમાંતર હોય છે. થેલ્સના પ્રમાણમાં એવું હતું કે જો સમાંતર હોય તો બે બાજુનું સમપ્રમાણમાં વિભાજન કરે. અહીંયા એવું છે કે જો સમપ્રમાણમાં અથવા તો સમાન ગુણોત્તરમાં વિભાજન કરતી હોય તો અને માત્ર તો જ તે રેખા સમાંતર હોય છે. આવું આપણે સાબિત કરવાનું છે. એના માટેની આકૃતિ દોરશું. એક ત્રિકોણ લેવાનો, ત્રિકોણ એબીસી, જેમાં કોઈ રેખા લેવાની ડીઈ, જે એબી ને ડી બિંદુ અને એસી ને ઈ બિંદુમાં છેદે છે. તો આ જ વસ્તુ લખવાની બેટા પક્ષમાં કે ત્રિકોણ એબીસી માં રેખા ડીઈ એબી ને ડી અને એસી ને ઈ બિંદુમાં છેદે છે. આ ઉપરાંત આપણને એ પણ આપેલું છે કે સમાન ગુણોત્તરમાં વિભાજન કરે છે. કેમાં વિભાજન કરે છે બેટા? સમાન ગુણોત્તરમાં વિભાજન કરે છે. તો આ સમાન ગુણોત્તરમાં વિભાજન એટલે કે એડી ના છેદમાં બીડી બરાબર એઈ ના છેદમાં ઈસી. આ વસ્તુ આપણને અહીંયા આપેલી જ છે, જે થેલ્સના પ્રમેયમાં આપણે સાબિત કરતા હતા, પણ અહીંયા આપણને આપેલી છે. તો અહીંયા સાબિત શું કરવાનું છે? તો જે આ રેખા છે બેટા ડીઈ એ બીસી ને સમાંતર છે એવું સાબિત કરવાનું છે. રેખા જે ડીઈ છે એ રેખા બીસી કેવી છે? બીસી ને કેવી છે બેટા? સમાંતર સાબિત કરવાનું છે. હવે સાબિતીમાં આપણને વિધાનમાં જ આપેલું છે, પ્રમેયમાં જ આપેલું છે કે આ રેખા બીસી ને સમાંતર નથી. તો સમાંતર નથી એવું આપેલું છે, સાબિત કરવાનું છે કે સમાંતર છે કે નહીં. તો આપણે સાબિત કરવાનું હોવાથી આપણે જાણીએ છીએ કે ડીઈ એ સમાંતર નથી. હવે બે આપણી પાસે વિકલ્પ વધે છે, ડીઈ સમાંતર હોય અથવા તો ન હોય. જો સમાંતર હોય તો સાબિતીની જરૂર જ નથી, કારણ કે સમાંતર સાબિત કરવાની છે. એટલે આપણે બીજો વિકલ્પ પસંદ કરીશું કે સમાંતર નથી. જો સમાંતર ન હોય એટલે કે ડીઈ સમાંતર બીસી સાબિત કરવાનું હોવાથી આપણે જાણીએ છીએ કે ડીઈ બીસી ને સમાંતર અત્યારે આપણે લીધી નથી એવું આપણે ધારી લેવાનું છે. એવું આપણે શું કરવાનું છે બેટા? ધારી લેવાનું છે. આપણે શું કરવાનું છે બેટા? એવું આપણે ધારી લઈએ કે ડીઈ સમાંતર બીસી નથી. જો આ સમાંતર ન હોય તો ડી માંથી બીસી ને સમાંતર કોઈ રેખાખંડ ડીઈ ડેશ રચવાનો છે. કોઈ રેખા અથવા તો રેખાખંડ શું રચવાનો છે બેટા? ડીઈ ડેશ રચવાનો. શું રચવાનો છે બેટા? ડીઈ ડેશ. આનો મતલબ એવો થાય કે ડીઈ ડેશ જે છે એ બીસી ને સમાંતર છે. આકૃતિમાં દેખાતો નથી, આકૃતિમાં ઈ અને ઈ ડેશ બિંદુને અલગ અલગ બતાવવા માટે બેટા આપણે થોડુંક ક્રોસ લીધેલો છે. આપણે એવું માનવાનું છે કે જે ડીઈ ડેશ છે એ બીસી ને સમાંતર છે. હવે જો ડીઈ ડેશ એ બીસી ને સમાંતર હોય તો સમપ્રમાણતાના પ્રમેયમાં આપણે શીખી ગયા છીએ કે સમાંતર હોય તો સમપ્રમાણમાં વિભાજન કરે છે. એટલે સમપ્રમાણતાના પ્રમેય પરથી એડી ના છેદમાં બીડી બરાબર ઈ ડેશ ના છેદમાં સીઈ ડેશ, આવું આપણે સમપ્રમાણતાના પ્રમેય પરથી લખી શકીએ, જેને આપવાનું બેટા પ્રમેય નંબર એક. ત્યારબાદ આપણને પક્ષમાં એવું આપેલું છે, એટલે કે વિધાનમાં એવું આપેલું છે કે એડી ના છેદમાં બીડી બરાબર એઈ ના છેદમાં એસી. હવે પરિણામ નંબર એક અને પરિણામ નંબર બે, આ બંનેની ડાબી બાજુ જુઓ બેટા, આ બંનેની ડાબી બાજુ કેવી છે બેટા? સરખી છે. બંનેની ડાબી બાજુ કેવી છે બેટા? સરખી. જો બંનેની ડાબી બાજુ સરખી હોય તો બંનેની જમણી બાજુ સરખાવી શકાય. એટલે પરિણામ એક અને બે ને સરખાવતા ડાબી બાજુ તો ઓલરેડી સરખી છે જ, જમણી બાજુ સરખાવવા જાવ તો એઈ ડેશ ના છેદમાં સીઈ ડેશ બરાબર એઈ ના છેદમાં સીઈ થાય. હવે બંને બાજુ એક એક ઉમેરવાના છે. કોઈ પણ પરિણામ હોય, બંને બાજુ બરાબરની બંને બાજુ સમાન વસ્તુ કરો તો સમીકરણમાં કોઈ પણ જાતનો તફાવત રહેતો નથી અથવા તો કોઈ ફરક પડતો નથી. એટલે કે બંને બાજુ શું કરવાનું છે બેટા? એક એક ઉમેરતા. બંને બાજુ એક ઉમેરો એટલે અહીંયા લસા લેવાનો અથવા તો ચોકડી ગુણાકાર કરો તો પણ ચાલે. આના છેદમાં સીઈ છે, બંનેના છેદમાં આવે સીઈ, એક ગુણ્યા સીઈ એટલે સીઈ ડેશ. સેમ એવી રીતે અહીંયા સીઈ છે, સીઈ ગુણાય તો સીઈ. હવે એઈ ડેશ વત્તા સીઈ ડેશ, અહીંયા જો બેટા, એઈ ડેશ વત્તા સીઈ ડેશ, આ એઈ ડેશ છે, આ સીઈ ડેશ છે, આ વત્તા આ એટલે આખું એસી થાય કે ન થાય બેટા? એટલે એઈ ડેશ વત્તા સીઈ ડેશ બરાબર શું થાય બેટા? એસી. એવી જ રીતે એઈ વત્તા સીઈ, જો બેટા અહીંયા એઈ વત્તા સીઈ, એઈ વત્તા સીઈ, એઈ વત્તા સીઈ કરો તો એસી જ થાય, આ વત્તા આ કરો તો એસી થાય અને એઈ વત્તા સીઈ કરો તો શું થાય બેટા? એસી જ થાય. એટલા માટે એઈ ડેશ વત્તા સીઈ ડેશ ની જગ્યાએ પણ એસી લખાય અને એઈ વત્તા સીઈ ની જગ્યાએ એસી લખાય. બંને બાજુથી એસી એસી ઉડી જાય એટલે અહીંયા વધુ એક ના છેદમાં સીઈ ડેશ બરાબર અહીંયા વધુ એક ના છેદમાં સી. બંનેનો વ્યસ્ત લઈ લે એટલે સીઈ ડેશ બરાબર સીઈ થાય. આનો મતલબ એમ થયો કે સીઈ ડેશ અને સીઈ બે એક જ વસ્તુ છે. સીઈ ડેશ અને સીઈ કેવી વસ્તુ છે બેટા? એક જ. આનો મતલબ બેટા એવો થાય કે ઈ અને ઈ ડેશ બંને સમાન બિંદુ છે. બે અલગ અલગ જે આપણે દર્શાવ્યા છે એ અલગ અલગ નથી. જે બે અલગ અલગ દર્શાવ્યા છે એ અલગ અલગ નથી. મતલબ આપણી ધારણા કેવી પડી બેટા અહીંયા? ખોટી. આપણી ધારણા કેવી પડી? ખોટી. આપણે ધાર્યું હતું ડીઈ સમાંતર નથી બીસી, આપણી ધારણા ખોટી પડી. એટલે ડીઈ બીસી ને શું થઈ જાય બેટા? સમાંતર થઈ જાય છે. અથવા તો જો બીજી રીતે લખવું હોય તો આ રીતે પણ લખી શકાય કે ડીઈ અને ડીઈ ડેશ એક જ રેખા છે. આપણે જે અલગ અલગ રેખા કે રેખાખંડ ધાર્યા હતા એ અલગ અલગ નથી, પણ માત્ર કેવા છે બેટા? સેમ જ છે. એટલે ડીઈ ડેશ બરાબર બીસી તો આપણને ખબર જ છે કે ડીઈ ડેશ અને બીસી સમાંતર આપણે રચના પરથી દોર્યા હતા. અને ડીઈ ડેશ ની જગ્યાએ ડીઈ લખી શકાય, કારણ કે આપણે સાબિત કર્યું કે ડીઈ અને ડીઈ ડેશ બંને એક જ રેખા છે. એટલે ડીઈ ડેશ ની જગ્યાએ જો તમે ડીઈ લખો બેટા તો ડીઈ સમાંતર બીસી થાય. આ રીતે બેટા આપણું સાધ્ય સાબિત કરી શકાય છે. તો આ હતો બેટા આપણો સમપ્રમાણતાના મૂળભૂત પ્રમેયનો પ્રતિપ્રમેય અથવા તો થેલ્સના પ્રમેયનો પ્રતિપ્રમેય, પ્રમેય નંબર છ પોઈન્ટ બે.
આ વિડીયો જો તમને ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય, કંઈ શીખવા મળ્યું હોય તો લાઈક કરો. જો હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને આપની આજુબાજુ ભણતા, આજુબાજુ રહેતા, આજુબાજુ શાળા અથવા તો ટ્યુશનમાં હોય તેવા બાળકોને આ વિડીયોની લિંક મોકલો, જેના દ્વારા તે પણ આ પ્રમેયમાંથી કંઈક શીખી શકે. Thank you. જય હિન્દ, જય ભારત.